બા, તમારા હાથ બતાવો તો. આમ કરો તમારા હાથ, હાથ આમ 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 ઊંધા કરો. આટલી બધી ડિઝાઇનો કઈ કરે? બા, એક વાત પૂછું?
પૂછની.
ઊભો થાવ તો પૂછું ને. હે બા, આ તમારા હાથમાં છે, આમ આમ બતાવો તો હરખા મને.
હમ.
આ મહેંદી મુકાવીશ તમે પરમનન્ટ. ક્યાં સુધી છે બા?
આ ઠેઠ સુધી બે હાથે જો આય હોતે.
હં. હે બા, આ તમે કઈ કરાવ્યા હતા?
હા, એ નાની નાની હતી ને તે પડાવ્યા, ત્રાજવા પાડવા વાળો ભાઈ આવ્યો હતો.
ગામમાં આવ્યો હશે.
ગામમાં આવ્યો હતો તે તે તો બહુ સરહુડિયું થઈને પડાવ્યા ને પછી બહુ દુખ્યા.
કેમ પાડવાના હોય બા?
એ આમ મશીને મશીને જ આમ આમ કરે, એકુકું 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 રહે તે.
બળે
અરે તું હાથ જવા દે એટલે પછી દુખ્યા. આ પછી તો બહુ દુખ્યા, હાથ વધી ગયા હતા.
એટલે આવું પેલા બધાને કરાવવાનું જ હતું કમ્પલસરી.
એ પેલા બહુ પડાવ્યું.
છે.
પેલા હાવ નાનું હતું ને, ઉર્વીથી નાનું, તો એમ ગામમાં આવ્યો તો આ મશીન વાળો, ત્રાજવા વાળો, તે તો આવતો જ આઠ દે ને દસ દે.
હા હા હા. આ કેટલા વર્ષ પહેલાની વાત છે?
આ હું નાની એવી હતી તઈની, પંદર વર્ષની હતી તઈ લગ્ન હોત થઈ ગયા હતા મારા, તીકોડે પાડ્યા.
છે. બસ તમે રોકાવા ગયા હોય તે ન્યા, એટલે પિયરમાં પાડ્યા હતા ને?
હા, તે હું રોકાણ, હા રોકાણ હતી ચાર વર્ષ.
એટલે લગ્ન થઈ જાય પછી તમે રોકાણા તે પાડ્યા.
હા, તઈ પાડ્યા.
પછી દુખતું તું?
બહુ દુખતું હતું બેન. પછી તેમ થયું ન કર્યું હોત તો સારું હતું.
આવું આમ પાડવું જ પડે.
તો એ બધું બહુ પાડતું, ભરવાડની સોડિયું, કોળીની સોડિયું, આપણે પટેલનું દસ પંદર હતું.
બધા પેલા પટેલે આવું કરાવતા.
હા, બધા એને હતા.
અહીંયા હતી ને કરે એવું લાગે છે દાઢી નીચે.
દાઢી એ જો અહીંયા હોત જો.
એમ ભાઈ એવું પેલા કહેતા કે હાંડિયા નવતાર આવે, સાચી વાત હતી?
હા હા, હાંડિયાના અવતાર આવે.
ક્યાં ન પડાય હાંડિયા નવતાર આવે?
હૈયે અહીંયા ન પાડે ને તો હાંડિયાના અવતાર આવે.
અને અહીંયા
ત્યાં તો પડ અહીંયા પેલા તો અહીંયા હોઠે હોત પડવતા.
ઠીક. તો બા આમ બધા હાંડિયા બનશું?
ના રે ના, એ પેલાની કહેવત છે આ ગૌઠાની હંધી.
ઠીક. પગમાં છે બા?
પૈયે નથી હો,
બીજી ક્યાંય ડિઝાઇન છે કે એટલા જ છે?
એટલે જ છે.
ઠીક, સરસ. લે બતાવો પાછા એક વખત. આમ એ બા તમે નખ કેમ રંગા છે? બતાવો તો. આ હાથમાં રંગેલા છે.
આ આ કેસરે રંગી દીધા.
કઈ રંગા Kesar?
એ કેસરે કાલે રંગી દીધા, નહોતા રંગવા દેતી તો રોવા મળી.
અરે
પછી મેં તો ઉછેડી નાખ્યા બધા, નકર આખા ભરી મેક્યા.
ઠીક, સરસ. લે
તારી ભાકુડી ડાય રહી ને બહુ.
ઠીક, બહુ સારા લાગે બા. આ તમે પડાવ્યા હતા એના કેટલા પૈસા છે હતા?
એ ગૌઠાભાઈ પવાલું બાજરો આપ્યો હતો,
પવાલા બાજરામાં એટલા બધા પાડ નાખ્યા.
બધાય પાડી નાખ્યા.
અત્યારે છે ને બા, આને છે ને ટેટુ કહેવાય. આ ટેટુ કરાવવા હાટું એટલું ખાલી કરાવે ને તો પાંચ હજાર ને ચાર હજાર ને આઠ હજાર ને એવા પૈસા લે, જેવી ડિઝાઇન એવા પૈસા.
હા હા
અને કરી દે આવું જો, પણ એટલે આમ આવી આમ શાહી થઈ જાય એમ, સમજ્યા તમે?
હા,
પણ હવે ડિઝાઇન એટલા બધા પૈસા લે. આ પવાલું બાજરોમાં બાયા કેટલા કરાવ્યા હતા જો. આને શું કહેવાય? છૂંદ ના કહેવાય ને, ત્રાજવા.
તરાજવા.
જો કેટલા બધા છે બાને. આ શું છે બા? આ કંઈક ડિઝાઇન લાગે છે અહીંયા તો.
આ સકલ્યા છે અને આ જોતર.
હું જોતર?
જોતર. આ જોતર છે, આ જોતર પડ્યા છે.
આ સાયકલ અહીંયા હતી ને છે, હાથમાં હતી ને.
હા,
ઠીક, ઘણી બધી ડિઝાઇનો છે જો. આ શું થયું બા?
આ નહોતી પડી ગઈ.
આ ઠીક, દિવાળીયા પડી ગયા તા એ છે ને.
હા, એ બધા સાંભા.
ઠીક. આ કરાવવા વાળા આવતા, આ ત્રાજવા વાળા ભાઈ કે બેન કોણ આવતું?
ભાઈ આવતો.
ભાઈ આવતા.
બેતી નહીં મમ્મી? અહીંયા બા અહીંયા છે ને આ થાંભલી છે ને ત્યાં બા બેતા અને બાન ખોળામાં બેહી જતી અને કંઈક ક્વોલિટી લાવી ગમી લાવી, બાનું અડધું મારે જ ખાવાનું એની મમ્મી.
ભાંગી નાખી બાને. બા
બસ લે હવે એઠી ઉતાર.
એ બા બા બાન કમર ઉપર બહુ હાલતી હો નહીં બા?
બા કઈ ભાગી જાય.
હા હો, પગ પીંડિયું પગ.
બા શું કહેતા તમે બા?
કીધું હોડા.
ઓલા કવડા ભાઈ આવતા
તાર પપ્પા જેવડા ભાઈ આવતા.
તો એ બાજરો જ માંગતા, તમે પૈસા ન આપતા?
પૈસા પેલા ગૌઢા ઘણા પૈસા દે, પૈસા ન હોય બાજરો દે.
એમ નહીં, આવડું કરાયું, બાજરો આપ્યો તો કેવું સસ્તા થઈ ગયું.
ઠીક. બા એના કેટલા બધા પૈસા થયા હોય. તમારા જમાનામાં પેલા બહુ સસ્તું હતું કા?
તો એ
ત્યારે બેન
તે પણ કોઈ પૈસા નહોતા ને.
પૈસા નહોતા.
બેન ઈ સસ્તું નહોતું, ઈ બાજરો ત્યારે મોંઘો જ આવતો.
પેલા છે ને લીલું કંઈક વસ્તુ લેવા જઈ હોય ને તો સાંજે બાજરો દે ગઢા બાદ દુકાને લઈ આવી ભાગ.
હા, બાજરાનો ભાગ આવતો.
હા.